જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. રામદેવ ધૂનમંડળના બધાને જય રામાપીર. અને આજે મિત્રો સવારના પોરમાં જ્યારે મને એક કોલ આવેલો, આપણે ગામ તલગાજરડા, જિલ્લો મહુવા, તલગાજરડાથી ફોન આવેલો કે પ્રફુલભાઈ જોશી, અને તેઓ પહેલાંના તબલા તબલા વાદક છે અને તબલા વગાડી અને એનું ગુજરાન ચલાવતા, પણ કોઈ કારણોસર અને એમની તબિયત બગડી ગઈ હતી અને હુમલો આવી ગયેલો હતો. અને હુમલો આવી ગયો છે ને બે ત્રણ આંચકા પણ એને આવેલા છે અને અત્યારે સાવ નિવૃત્ત છે અને ઘરે એને કોઈ દીકરો કે દીકરી છે ને બે માણા એકલા જ રહેશે. અને ભાઈનો એવો ફોન આવેલો, મારો કોઈ પણ એવો વિડીયો જોયેલો હશે પ્રફુલભાઈએ, તો પ્રફુલભાઈએ અમારો કોન્ટેક કરેલો અને પ્રફુલભાઈના કહેવાથી અને પ્રફુલભાઈને બધું ડિટેલ મને એને બતાવી છે. અને ખરેખર પ્રફુલભાઈ જરૂરિયાતમંદ વ્યક્તિ છે, પ્રફુલભાઈ જોશી. અને પ્રફુલભાઈ જોશીને થોડીક મદદની જરૂર હતી, એટલે અમારા રામદેવ ધૂન મંડળ કિશન પરમારથી બનતી કોશિશ અને જેટલું હું ભોગી શક્યો છું એટલું કીટ કરિયાણું અહીંથી અમે ઓનલાઈન મોકલાવી આપેલ છે. તો આ પૂરો વિડીયો વિડીયો જોજો અને કોઈ પણ એવા જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો અમારો કોન્ટેક કરજો. અમારે પોગતી બનતી કોશિશ અમે કરશું અને કીટ જે કંઈ જરૂરિયાતમંદ વસ્તુ વ્યક્તિ હશે અમારેથી જે તે પોગી શકશું એ આપશું. પણ જરૂરિયાતમંદ વ્યક્તિ જ અમારો કોન્ટેક કરજો કે કોઈ ગરીબ નિરાધાર માવતર હોય, કોઈ ગરીબ એવા અસ્થિર મગજના વ્યક્તિ હોય, તમારી આજુબાજુમાં હોય, તમને ખ્યાલ હોય, જ્યાં કોઈ પહોંચતા પહોંચાડતું ન હોય, એ જ અમારો કોન્ટેક કરજો. જય માતાજી, જય રામાપીર.
સિયારામ. હા કિશનભાઈ, જય સિયારામ, જય સિયારામ.
તમારા અશોકભાઈ વાત થઈ ને?
હા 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 ભૈલુભાઈ હારે વાત છે.
હા, એમને તમે ફોટા ને મોકલા ને શું તકલીફ છે તમને?
એટલે મને હુમલો આવી ગયા હતા બે
હા બરોબર.
આપણે ચૌદ તારીખે
હા હા
ને બે બે મહિના એટલે એકવીસ તારીખે, આ આવતીકાલે એકવીસ તારીખે આવે ને ત્યારે બે મહિના મારા ઓપરેશન કરે થાય, ભાવનગર કરાવ્યું છે.
હમ હમ
અને પછી અહીંયા હનુમાન હોસ્પિટલમાં સાડા ત્રણ દી રાખ્યા હતા મને.
હા હા બરોબર. હા,
અને ત્યાંથી એક નસ એટલે ત્રણ નસ બ્લોક થઈ ગઈ હતી, એક નસ દવા શરૂ કરી દીધી અને અહીંયા કાંઈક પચાસ હજારની આજુબાજુ કાંઈક ખર્ચો થયો છે, કાંઈક દવાનો ના તે પછી મારે એક આયુષ કાર્ડ જે કાર્ડ હતું ને અહીંયા હનુમાન હોસ્પિટલમાં હાલ્યું નહીં, ભાવનગર એક સીવા આપણે ઘોઘા સર્કલ પાસે ભાવનગર ત્યાં ત્યાં હાલ્યું એ કાર્ડ, એટલે એક લાખ ને બોતેર હજાર એમાં કપાણા અને અત્યારે દવા ચાલુ છે, બે મહિનાની દવા ભેગી મને આપી દીધી હમણાં ત્રીસ તારીખે.
બ્લોક થઈ ગયા. હા બરોબર. હમ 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 હા હા હમ હમ બરોબર.
અને મારી ઉંમર થઈ ગઈ ને કોઈ છે નહીં રળવો વળવો, આમ બે માણસ થઈ
એટલે કયું ગામ તમારું ગામ કયું?
આપણે તલગાજરડા મહુવા પાસે મોરારી બાપુનું.
બરોબર, તલગાજરડા મોરારી બાપુનું ઈ ને?
હા હા એ રીતે.
હા હા બરોબર. હા હા હા.
અને અત્યારે તો જે બે જ જણા છીએ અમે.
ઘરમાં કેટલા સભ્યો છો તમે? બે માણસ છો, બરોબર. એટલે તમે
હા, બે માણસ છે. મારા દીકરો દીકરી કાંઈ છે નહીં અને એવું છે બધું.
બરોબર
અને રડવા વાળું કોઈ છે નહીં. મારી ઉંમરે થઈ ગઈ, ઓગણસાઠ વર્ષ મારા થઈ ગયા.
બરોબર. તમે ધંધો શું કરો છો?
અને હું તબલાનો સાઈડમાં તબલાનો ધંધો કરતો હું વગાડવાનો.
હા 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 બરોબર.
એટલે મેં એક છેતાલીસ વર્ષ મેં તબલું વગાડ્યું ને આ પ્રોગ્રામમાં જ જતો હતો ત્યાં બધું અચાનક ભગવાનને આવું કરી નાખ્યું.
હા
હવે એને ગમતી હોત ભાઈ.
હા હા. અરે રે, આ તો ઈશ્વરની ઈચ્છા બધી.
ડૉક્ટર મને આવ ના પાડી, મને કે હમણાં કાંઈ નહીં કરવાનું ત્રણ ચાર મહિના સુધી છે ભાઈ, અને આરામ જ કરવાનો.
હા હા હા.
હવે કોઈ રડવાવો છે નહીં.
હમ.
ને પછી મેં ભૈલુભાઈને વાત કરી, આઈને જમાય છે તલગાજરડાના ભૈલુભાઈ.
હા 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 હા.
એ પછી મેં એને બધી વાત કરી, મને કાંઈ મૂંઝાતા નહીં તમ તારે કે. અને મેં સીતારામને કોઈ આ હાથ લાંબો નથી કર્યો મેં કોઈ દી કોઈ આગળ.
હમ. હા, એ તો ભગવાન કઈ કરવા ન દે, પણ આ તો સમય સમય માન છે, સમજ્યા?
હા, બસ બસ, જે ભગવાનને જે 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 ગમ્યું એવું બધું થયું. આપણે તો આમાં કોઈને દોષ દેવાનો નહીં.
તો આ અમારા કોન્ટેક્ટ નંબર તમને ક્યાંથી મળ્યા પછી?
આ તો હે ભાઈ,
અમારા કોન્ટેક્ટ નંબર ક્યાંથી મળ્યા અશોકભાઈના ને મારા?
એ આપણે ભૈલુભાઈ જ કરાવ્યા, ભૈલુભાઈ જ કરાવ્યા.
હમ. ભૈલુભાઈ વિડીયામાં જોયું છે ને, સોશિયલ મીડિયામાં ગમે તેમાં ક્યાંક.
હા હા હા, એને એને મને કાલે ફોન કર્યો હતો, આજે ફોન કર્યો હતો પાછો.
હમ
તો એ પછી મેં મેં તમને બે રિંગ કરી, તમે આરામમાં હતા. પછી ભૈલુભાઈને મેં ફોન કર્યો કે મને કે લ્યો હું ફોન કરું કે. પછી મને કે કલાક દોઢ કલાકમાં એનો ફોન આવશે, તમે તારે કાંઈ વાંધો નહીં તમે તારે કહો.
હમ બરોબર. એમ નહીં તો હવે તમારે કઈ રીતે સગવડતા, કઈ રીતે તમે કરિયાણું તમને ત્યાંથી કઈ રીતે કરાવી દઉં કે કીટનું કઈ રીતે કરાવું તમને?
અને એટલે તમારે જે યોગ લાગે છે તારા.
જો તમારે કરિયાણાની દુકાને જઈને કરિયાણું લેવું હોય તો છૂટ છે ને, તમે કહેતા હોય તો હું પૈસા મોકલી દઉં. રેડી?
હા કિશનભાઈ, જય સિયારામ.
હાલો ભાઈ,
જય શ્રી હા જય સિયારામ.
જય સિયારામ.
એ અત્યારે હું કરિયાણાની દુકાને બેઠો છું શેઠાગર, અને ભૈલુભાઈને ફોન કર્યો ને હું ભાઈ પૈસા લઈને મારે આ જ વસ્તુ લેવાની છે, બરાબર ને?
હા બરોબર. હા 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 બરોબર. હા,
એટલે શેઠારે તમે વાત કરો તમારે જે રીતનું હોય એ, બરાબર?
કાંઈ વાંધો નહીં, તમે કરિયાણાની દુકાન વાળાને દો.
હમ.
હા, આ નંબર માથે હું વોટ્સઅપ કરું છું, એટલે એમને કીટ અપાવો ને તમે.
હા હા, તો કાંઈ વાંધો નહીં.
અને દો તો એ બાપુને દો.
ખ્યાલ છે. આપણે તો આપણે જે માનો કે કાયમ આજીવન છે એ બધું આપણે જોવે જ છે ને એમ.
હા હા એ હા હા બરોબર. હા, અને મારી શક્તિ પ્રમાણે તમને અહીંથી મોકલું છું.
હા બરાબર.
મને અશોકભાઈ વાત કરી એટલે છે ને,
ના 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 ના, મારો આભાર. બ્રાહ્મણ તરીકે મારા આશીર્વાદ છે. બરાબર.
ભલે કાંઈ વાંધો, તમારા આશીર્વાદ જોઈએ, આપણે બીજું કાંઈ જોતું નથી.
બસ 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 બસ, આશીર્વાદ મોટો મંત્ર આ આ જગતની અંદર છે.
એટલે હું આવું. હા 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 બરોબર.
બસ, એવો કાંઈ નહીં બ્રાહ્મણો દઈએ કે કોઈ બી માણસ દઈએ કે આશીર્વાદ તો એ જ વસ્તુ.
હા, એ તો સાચી વાત છે. કાંઈ વાંધો નહીં, એટલે તમને અત્યારે મોકલાવું છું, મહિના દિવસ પૂરતું હાલે એટલું. પછી પાછું તમે તમારે જરૂર પડે એટલે મને ફોન કરજો તમે તમારો, હો ને.
હા હા હા, ના ના, ચોક્કસ ચોક્કસ.
અને બહુ તકલીફમાં ગમે ત્યારે તમે આવો તો એની ટાઈમ મને ફોન કરજો.
અને છે ને, હા
મારો ફોન ન લાગે તો અમે બે એક જ છીએ, તો અશોકભાઈને ફોન કરજો કે મને ફોન કરજો, બહુ તકલીફ પડે.
હા હા આ આ આ નંબર કોનો છે?
અને એવી કાંઈ દવાની તમે તમારે જો જરૂર પડે ને તો તમે તમારે એ મને લખીને તમે કહેજો, આપણે તમે તમારી દવા હું પહોંચાડી દઈશ તમને.
હા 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 હા, આ નંબર તમારો જ છે ને?
બરાબર? આ નંબર મારા બે નંબર મારા જ છે, સમજો તમે સેવ કરી લેજો.
ઠીક ઠીક. ના ના વાંધો નહીં, હું તો ઓલા વાપરું લખી લઉં, મને આવડતું જ નથી.
બરોબર? અત્યારે જો અત્યારે હા હા સીતારામ સીતારામ.
હા, જય સિયારામ કિશનભાઈ, જય સિયારામ. હા બોલો બોલો મારા પ્રભુ બોલો.
એ મળી ગયું ને વસ્તુ બધી તમને?
હા મળી ગયું, અહીંયા દુકાને જ બેઠો છું હું.
હજી ત્યાં જ બેઠા છો?
હા હા, એટલે મારો ઘર અહીં નજીક જ છે, દુકાનની બાજુ છે.
બરોબર. હા, પણ વસ્તુ મળી ગઈ ને બધી તમને?
હા બધું બધું હા એકલો સીતારામ.
હા રેડી. હા કાંઈ વાંધો નહીં, પાછું મેં
ભૈલુભાઈને ફોન કરી દીધો, ભૈલુ હા ભૈલુભાઈને ઓલામાં જવા દીધા બધું, તમારામાં આવી ગયું બરાબર.
હમ હમ હા બરોબર. હા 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 કાંઈ વાંધો નહીં, એટલે બધી વસ્તુ તમને મળી ગઈ ને રેડી?
ના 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 બધું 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 હા એકલો.
હા તો સારું સારું, ભલે ભલે.
એ એ હા વાંધો નહીં, એવું લાગે તો ફોન કરીશ પાછો, બરાબર.
એ હા કાંઈ કાંઈ વાંધો નહીં, ભલે.
એ જય સિયારામ, જય.
સીતારામ.